અમદાવાદના નરોડા વિસ્તારમાંથી એક અજીબ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કર્મી પર તોફાની યુવકે હુમલો કર્યો છે. આ હુમલો એવો હતો કે તમે પણ સાંભળીને ચોંકી જશો, કારણ કે નશાખોરે પોલીસકર્મીની નાક ઉપર બચકું ભરી લેતા તેમનું કપાયેલું નાક જમીન પર પડી ગયું હતું, જેના કારણે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. આ ઘટનાને પગલે ઈજાગ્રસ્ત પોલીસકર્મીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સાથે જ હુમલો કરનાર આરોપી સામે ગુનો નોંધીને ધરપકડ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. મળતી માહિતી અનુસાર અમદાવાદના નરોડા વિસ્તાર ખાતે આવેલા મફતનગરમાં આરોપીએ માતા પાસેથી રૂપિયા માંગ્યા હતા, જ્યાં માતા પાસે રૂપિયા નહીં હોવાથી તેણે આપવાનો ઇનકાર કરી દીધો હતો. આ દરમિયાન અનિલ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને માતા રતન સાથે મારઝૂડ કરીને ગાળો બોલવા લાગ્યો હતો. માતાએ ગાળો બોલવાની ના પાડતા અનિલે વધુ રોષ બતાવ્યો હતો અને ઘરમાં તોડફોડ કરવાની શરૂ કરી દીધી હતી. ત્યારે અનિલે ઘરમાં રહેલું ટીવી તેમજ અરીસો અને વાસણોને તોડી નાખ્યા હતા. માતાએ અનિલને રોકવાનો પ્રયાસ કર્યો, તેણે તૂટેલા કાચને હાથમાં લઈને માતાના ગળામાં ઘસરકો મારી દીધો હતો. તેમજ માતાએ બૂમાબૂમ કરતા તેના બીજા દીકરા પણ આવી ગયા હતા અને અનિલને પકડી લીધો હતો. તેમની માતાએ તરત જ પોલીસને કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો હતો, જેથી પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ગઈ હતી. જે બાદ નરોડા પોલીસે અનિલની ધરપકડ કરી ત્યારે તેણે તાઇફો કર્યો હતો. લોકો તેમજ પોલીસની સામે અનિલે પોતાની જાત ઉપર હુમલો કર્યો હતો અને હાથની નસો કાપીને લોહી લુહાણ થઈ ગયો હતો. પોલીસે બળ વાપરીને અનિલની ધરપકડ કરી હતી, જ્યાં તેણે પોતાનો કાબુ ગુમાવતા પોલીસ કર્મચારીના નાક ઉપર બચકું ભરી લીધું હતું. અનિલે બચકું એટલું ગુસ્સામાં ભર્યું હતું કે પોલીસ કર્મચારીના નાકનો એક સાઈડનો ભાગ કપાઈ ગયો હતો. અનિલને કંટ્રોલ કરવા માટે બીજા પોલીસ કર્મચારીઓ પણ આવી ગયા હતા. ત્યારે પોલીસે અનિલના હાથમાંથી લોહી નીકળતું હોવાથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યારે પોલીસ કર્મચારીને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તેમજ નરોડા પોલીસે મોડી રાત્રે અનિલ વિરુદ્ધ બે અલગ અલગ ગુના નોંધ્યા હતા. અનિલની માતાએ ગુનો નોંધાવ્યો હતો એ અને ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીએ પણ ગુનો નોંધ્યો હતો. ત્યારે આપનું આ અજીબ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.